દીકરી બાપની પાસે આવે વિદાય વખતે, એ વખતે દીકરી પોતા પપ્પાને કહે છે, પપ્પા હું જાઉં છું. પપ્પા. પાન ખરુતના વડલા જેવો બાપ દીકરીના માથા પર હાથ મૂકી અને એના આશીર્વાદ આપતો હોય, બેટા સુખી થાજો. બેટા બે વાત કરવી છે. હા પપ્પા કયો ને. બેટા હા પચીસ વર્ષ તને મારે આંગણે તું રમી. પપ્પા પેલા મને એક જવાબ આપો, તમે મને વિદાય કરો છો પણ એક જવાબ આપો કે જે છોડવો તમારા આંગણાની મારી કોઈ પચીસ વર્ષથી તમે રોપ્યો એ આજે ખીલી ગયો છે, એ છોડવાને ઉખેડી તમે બીજાના આંગણાની મારી કોઈ વાવશો તો એ લીલો રહેશે ખરો? બેટા હા બેટા બે વાત કરવી છે. શું બેટા? બોલો બાપુ, શું કેવું છે? કે બેટા પચીસ વર્ષની માલિકો તારી કોઈ ઈચ્છા મેં ન પૂરી કરી શકી હોય તો તારા પપ્પાને માફ કરી દેજે. બેટા કોઈ વાર તને અન્યાય કર્યો હોય, તારી ડિમાન્ડ ન પૂરી કરી હોય ને તારા ભાઈની ડિમાન્ડ પૂરી કરી હોય તો મને માફ કરજે બેટા. આમ તો કોઈ દિવસ મેં તારી પર ગુસ્સો નથી કર્યો, છતાંય મારાથી તને કોક વાર કઈ કહેવાય ગયું હોય તો મને માફ કરજે બેટા. અમને હવને આશીર્વાદ દેતી જાજે બેટા. બાપુ એક વાત કહું? એ બાપુ હું જાઉં છું. બાપુ અવાય તો આવીશ, આવવા દેશે તો આવીશ. જોજો જોજો તમારી દીકરીને ભૂલી ના જાતા બાપુ. બાપુ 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 મને ભૂલી નહીં જાઓ ને બાપુ? ના બેટા, હું જરૂર તને મળવા આવીશ. દીકરી ચિંતા ન કરતી. એવી દીકરી એના માથા ઉપર પ્રેમનો હાથ ફેરવજો. બધા દીકરીને ખૂબ પ્રેમ કરજો. એ દુનિયાના પિતાઓ જે બેઠા છે એમને કહું છું, ખૂબ પ્યાર કરી લેજો. ક્યાં ગયા નંદુભાઈ? આવી જાઓ છેલ્લે. ખૂબ પ્યાર કરી લેજો દીકરીને. જે કાંઈ આપવું હોય દીકરીને આપી દેજો. તમારી દીકરી પરણીને આવ્યા પછી તમે કાંઈ એને આપશો ને તો એમ કહેશે, પપ્પા મારે ઘરે બધું જ છે, મારે કાંઈ નથી જોતું. અત્યારે જે ઈચ્છા એની હોય એ બધી પૂરી કરજો. એવી દીકરી બધા જ પપ્પા ઊભા થાય, પોતાની દીકરી પાસે જાય. બધા પપ્પા અને દીકરીઓ ઊભી થાય. દરેક પપ્પા પોતાની દીકરીને છાતી સરસી ચાપશે. ખૂબ પ્રેમ કરજો, માથા પર હાથ ફેરવજો. કારણ કાળજા કેરો કટકો મારો, કેવી દોડી નાખજો બે અમુક છોકરી એવી આમ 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 જાણે વર્ષો પછી ચાતક જે પક્ષી પ્રેમ કરે ને એમ પપ્પાને વળગી ગઈ. ભગવાન બાપ અને દીકરીનો પ્રેમ આવો ના આવો અવિચલ રાખજે. એ મમતા રૂવે જેમ વેળુમાં માથે હાથ મૂકજો બાપ. વીરડો ફૂટી ગયો એ કાળજા કેરો,
ચાકેરો કટકો મારો કાઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
કરી લ્યો પ્યાર, કાલે નહીં મળે બાપ. કાલે દીકરીઓ દોડીને તમને નહીં ભેટી શકે. એને સાસરે મળવા જાશો તો તમને વિચાર થશે કે આ દીકરી મારી નથી, કેમ મૂંગી થઈ ગઈ. છબતો નોતો ધરતી ઉપર પગ કાછી જી ગયો, છબ
છબતો નહોતો ધરતી ઉપર પગ કાથી જી ગયો,
ડુંગર જેવડો ઉમરો લાગ્યો,
ડુંગર જેવડો ઉમરો લાગ્યો,
માંડ રે ઓળંગો કાળજા
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
લૂંટાય ગયો મારો લાડ ખજાનો, કાદ હું જોતો રહ્યો. લૂંટાય
લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કાગ હું જોતો રહ્યો,
જાન ગઈ જાણે જાન લઈ મારો,
જાન ગઈ જાણે જાન લઈ મારો,
સુનો માંડવડો.
કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા રો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
કડી પૂરી કરતા પહેલા દીકરીઓને વિનંતી કરું છું, બેટા, એ દીકરીઓ, પપ્પાને પ્રોમિસ કરો, તમારું દિલ દુખાય એવું કોઈ દિવસ હું નહીં કરું. પપ્પા, મારા પર વિશ્વાસ રાખજો. You are my best friend પપ્પા. I will share everything with you. મારી ચિંતા ન કરશો પપ્પા. આ તમારા પપ્પા કદી તમારું ખરાબ નહીં કરે બેટા, એટલું યાદ રાખજો. દુનિયાના કોઈ પણ ખૂણાની માલિક પપ્પા કામે ગયા હોય ને દીકરીઓ એને તમારી ચિંતા ન થાય એટલું કરીને દેજો પપ્પાને, પ્રોમિસ કરી દેજો આજે બેટા. પપ્પા, સારા મિત્રો બનાવજો, મમ્મીને સારી મિત્ર બનાવજો, બધી વાત મમ્મીને કરજો બેટા. દરિયાની માલિકો નાવડી હાલી જતી હતી, અગિયાર મુસાફર બેઠેલા, દરિયામાં તોફાન ઉપડ્યું. એક દીકરી હતી, બધા ડરી ગયા, દીકરી નહોતી ડરતી. એક મુસાફરે કીધું કે તોફાન ઉપડ્યું, નાવ ડૂબી, આપણે બધા ડૂબી જશું, તને ડર નથી લાગતો? અને અગિયાર વર્ષની દીકરીએ જવાબ આપ્યો કે મને ડર નથી લાગતો. શું કામ? કારણ કે નાવનો નાવિક છે ને એ મારો બાપ છે, અને દુનિયાના કોઈ બાપે પોતાની દીકરીને ડૂબાડી નથી, દુનિયાના હર બાપે પોતાની દીકરીને તારી છે બેટા. પ્રોમિસ કરજો બેટા. હા, દુનિયામાં વાલામાં વાલું જો કોઈ હોય ને તમારા પપ્પાને, કોઈ તમે છો. તમે પાત્ર જેવું છો બેટા. મારે દીકરી નથી, પણ દીકરાને ઘરે ખાલી પોણા બે વર્ષની દીકરી આવી છે. એ પોણા બે વર્ષની દીકરીની પ્રીત એવી છે કે હું ગમે એટલા ઉજાગર કરીને આવું એવો હૂતો નહીં, મારી ઉપર ચડી જાય દાદા દાદા કરી, પણ મને કોઈ દી ગુસ્સો નથી આવતો. એટલો પ્રેમ પોતાના દાદાને કરે છે. દીકરી તો પ્રેમ કરવા માટે સર્જાણી છે. દીકરીઓ, ભગવાન તમારા જીવનની માલિકો સુખ આપે, ખૂબ સમૃદ્ધિ આપે. બસ મા બાપના આશીર્વાદ લઈ, મા બાપ જ્યાં તમને ગોઠવે, જ્યાં તમારું કરે, ત્યાં જીવન પૂરું કરજો. મા ભગવતી, મા દુર્ગા, મા આશાપુરા તમારા જીવનને ખૂબ સુખ સમૃદ્ધ બનાવે એવી મા પાસે પ્રાર્થના કરી આજના કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરું છું. આપે બધાએ પ્રેમથી સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. શુભરાત્રિ.